વાહ કુપાલી, વાહ જો અમારે કુપાલી મહેંદી મૂકી આવ્યા છે. એ કુપાલી આમ હરખી આમ દેખાય, બે હાથ કરતો મિક્સ કરી એમાં આખા રીંગણાનું શાક મને ભાવે, મજા આવે. મેં તો હમણાં ખાધું વાલનું શાક. જો આ રીતના ભરવાનું, કઈ રીતના ભરવાનું આપણે તો મસ્ત સાફ કરી નાખ્યું છે. માતાજીનું મોઠ મંદિર અહીં પણ મૂક્યા છે. જો મારી શું લે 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 લે, મહેમાન તો આવી ગયા. તો કેવા રે લગન? યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. છે માતાજી, બધાને ગુડ મોર્નિંગ. અને આજનું વાતાવરણ તો અલગ પ્રકારનું છે. મમ્મી સાફ સફાઈ કરે છે અને તમે જો આમ જો કેવું મસ્ત વાદળ છે, વાતાવરણ છે. આજે તો મને તો બહુ ગમ્યું, પણ ઠંડી વધુ પડવા માંડી. કા મમ્મી, ઠંડી વધુ પડવા માંડી. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો. મારું બેગ તૈયાર છે, આપણે જવું છે કોલેજે. તો હાલો કોલેજે મળી આવી છે. આજ તો લગભગ એકાદ મહેમાન આવે તો આવે, કેમ કે હમણાં થોડાક દીમાં લગ્ન છે એટલે તૈયારી કરવી પડે. કાલે કોરાક કાલે માંડવો છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ કોલેજે. ક્યાં તૂટી ગયું? મમ્મીની ચપ્પલ અહીં તૂટી ગયું છે મિત્રો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો આપણે કોલેજ માટે. હવે મારે ટાઈમ નથી, એક મિનિટનો, હું જાઉં એન્ડ કરીને જાઉં છું ભણવા. હવે ક્યારે ભીગયો ઘરે ખબર? કોલેજ આજ તો એટલો લેટ થઈ ગયો, એટલું લેટ થઈ ગયું. જો કેટલા વાગે? 5 વાગે આવ્યો છું. વાહ કુપાલી, વાહ જો અમારે કુપાલી મહેંદી મૂકી આવ્યા છે. એ કુપાલી આમ હરખી આમ દેખાય, બે હાથ કરતો એમ હાથ કરવાનો હોય
આમ કરવાનું.
એમને મૂકી દો આમ કર હરખા.
હા કરશન,
વાહ ક્યાં મૂકી, ક્યાં મૂકવા ગયા?
ભાદો છે ગયો તો ભાદો
એ વાળજો કુપાલ.
ભાદો ભાદો
ક્યાં મૂકી મહેંદી?
ગામમાં.
મફત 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 મૂકી દીધી.
આ ઓલા એમને
તો મિત્રો હાલો હવે ખાઈ લઈએ. અત્યારે ખાવું કેમ, 5 તો વાગી ગયા છે. અમારા આજે રિચાર્જ પૂરું થાય, રિચાર્જ પણ કરાવવા જવાનું છે. હાલો કાલે પાછું તૈયાર થવું પડે ને યાર, માંડવો બાંડવો છે એવું બધું છે. સેલિબ્રિટી આવવાના છે બધા. ચાલો મિત્રો આપણે ખાઈ લઈએ થોડુંક, ખાઈને બહાર નીકળે. શું ખાવામાં છે?
વાલનું શાક છે.
વાલ. અત્યારે તો 5 વાગ્યા છે મિત્રો, ખાવું જોઈશે, ભૂખ તો લાગે છે. હાલ થોડુંક ખાઈ લઈએ પછી સાંજે ખાશું એવું હોય. વાલનું શાક છે અને રોટલી છે અને હારે મરચાં. તો હાલો ખાવા માટે રોટલી શાક અને મરચાં અત્યારે. પણ સાંજે નહીં ભાવે, મને ઓછું ભાવશે. મસ્ત ખાઈ નવરા થયા હજી, પેટ ભરીને ખાધું તા તો. હા જો હાનું રાંધવા મળ્યા મમ્મી. આવ્યો જ મોડો એમાં હું મારો વાક છે. આખા ભરેલા રીંગણાનું શાક મિત્રો. તો કઈ રીતના ભરવાનું મમ્મી? હું મિક્સ કર્યું
મરચું, ચટણી, લસણ, હળદર ને મીઠું ને બધું.
કુપા જો રાડ્યું નાખે. હે
હા, ડોયરા ગા.
તો હાલો આમને મિક્સ કરી હમણાં આખા રીંગણાનું શાક મને ભાવે, મજા આવે. મેં તો હમણાં ખાધું વાલનું શાક.
ખાધું.
જો આ રીતના ભરવાનું, કઈ રીતના ભરવાનું?
આસુ થઈ ગયું કે
આખા રીંગણાનું શાક
આખા રીંગણા શાક આસુ થઈ ગયું, પાણી વધારે થઈ ગયું.
લ્યો, મજા આવે આખા રીંગણાનું શાક જો ખાવા માટે.
શું કરવાનું?
જો એક પછી એક ચાલુ થઈ ગયું. મમ્મી હાલો બનાવી નાખો ફટાફટ. હા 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 ગા તો ક્યાં નો ગા. હાલો મિત્રો, આ ઝુમર લગાડી, હાથમાં કુપાડી લખેલું છે અહીં અહીં. હા હાલો ઝુમર વાળી આ તો ઘણું બધા ધોઈ નાખ્યા, કાઢી નાખ્યા હતા ને એટલા માટે બધા મિક્સ. ઝુમરા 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 ઝુમરા. હાલો આ બધા લગાડવાના છે. આપણો ઝુમર જો મસ્ત તો લગાડી દીધા છે. અહીંયા અહીંયા અહીં આખું ઘર ભરી દીધું છે. હે કોને? પરેશ કાકા લગ્ન છે એટલે મહેંદી મૂકી. વાહ, નામ લખ્યું. તો મિત્રો મારે છે ને એક આ છે ને મઢ સાફ કરવાનો છે માતાજીનો, મેં સાફ નથી કર્યો એટલે દીવો હું દરરોજ અહીં કરું. હા તો દીવો અહીંયા થોડું બગડી ગયું તો હું દીવો અગરબત્તી કરું ને તેલ નાખું ને એટલે લે કોણ કાકી લે આમ વે આવા જો, આમ જો મહેમાન વે આવા લગ્ન કરીને જો આમ લાડવા ખાવા. હા તો હાલો મિત્રો, હું તો સાફ કરી નાખું પછી મયકને મળીએ. આપણે તો મસ્ત સાફ કરી નાખ્યું છે માતાજીનું મોઠ મંદિર. અહીં પણ મૂક્યા છે. તો લે લે હે 2 રૂપિયા હો તો મૂકવાના છે. લે મંદિરે, મંદિરના છે. સમજો આપજો પૈસા દે. લે મંદિરના છે, લે મંદિરના લેશે, લે લા મંદિરના છે, સમજે શું? બીજા દો લે, હું લે મારી શું લે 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 સમજો પૈસા દેતી અહીંથી. આમાં મહેમાન તો આવી ગયા. તો કેવા રે લગન, મજા આવી? ડાન્સ ડિસ્કો કર્યા?
<laughs> દાન ડિસ્કો ન કરા લાવે ગાંડું લાય ક્યાં તું જાય લાય લો. સમજતું નતું કોઈ વાત આ જો લખન ખોટું આગું જાય હવે. મિત્રો અમારા મયક દીકરો જો આવી ગયો છે લગ્ન કરીને, શરદી બધી થઈ ગઈ ને એલા હે દીકા ઓળખ તો બંધ થઈ ગયું મને. હે હે બચ્ચે બચ્ચે પોડાળું પોડાળું. હે જો મિત્રો અહીં જો વે બધા ભાઈ એક ઉપાડ અહીં બેઠા બેઠા છે. જો ટકો અમારે એ તો ડાયરેક્ટ હમણું થઈ ગયો એટલે આ આમાં મયક દીકો હમું જોવે કે ચાલો ખાટલો જો
એક નફાઈ લેતો કરી લેતો ભાઈ.
તૂટી ગયો છે. આમાં બધા સુઈને સુઈને પાર્ટી આમાં પૂરું થઈ ગયું, સડી ગઈ છે. સારી લેવા હાલો. હા જો આ પાર્ટી તૂટી ગઈ છે મિત્રો.
બધું સારું લેવું પણ આમાં જોઈએ ને.
હાલો ફટાફટ હમણાં તો રિપેર કરી નાખીએ. અડધી કલાક થઈ ખાટલો મસ્ત રિપેર થઈ ગયો. પપ્પા તો દોરી બાંધે છે. હવે કેવો લાગે હે ગોપાલ, કેવો લાગે? હે હા મય દીકો રોવાય રોય કરે છે. મહારાજા શિયાળા ગાયકવાડ આવ્યા જો. હાલો આપણે તો ગામમાં ગયા પણ દવા તો ન મળી, દવાખાનું જ બંધ હતું. એવું છે કે મારે ડોઝ લીધો છે, સારો થઈ જાય તો ડોઝ પીધો આપણે આખો. અને આમજો આમજો આ હું હાલે આ બધું? એ એ લટકા મટકા ક્યાં જવું? હે ક્યાં જવું છે? ક્યાં જવું? હાલ હાલ ઘરે અત્યારે ક્યાં જવું? તું અહીંયા ભાગતું જો ઓલો રૂમાલ પહેરવાનું સુંદરી ઓઢીને ગાંડું. જો મહેમાન બધા બેઠા છે. આ મહેમાન અમારે તો એ મહેમાન ઘરના છે. કોઈ મહેમાન આવ્યું કે નહીં આપણે? ભાભી રોટલી મોજમાં ને? હે કે અમારી જેમ શરદી ઉધરસ થઈ ગઈ, ગળું બળે,
ખાધું હોય શરદી ઉધરસ થઈ જાય.
ખાધું હોય છે લાડવાન પેંડાન
હા, લાડા બેટા ખાઈ તો મેં ખાધી રહી.
નક્કી ન કહેવાય. લાલુ હેલો એકાદું કી
એવો આપણો જીવ નથી ભાઈ.
હા હા આપણે એવો જીવ રહેતી. તો મિત્રો રોટલી બનાવે છે. હાલો તો મિત્રો હાલો મસ્ત સેવિંગ કરી નાખ્યું છે આપણે. જો બિયર્ડ કહેવાય, દાઢી કરી નાખી છે. ચોખ્ખા શબ્દોમાં ગુજરાતી શબ્દ દાઢી કરી નાખી. એ આખા ભરેલા રીંગણા.
આખા ભરેલા છે ને લોટ.
વાહ મમ્મી વાહ.
અને મારા ભાઈની છોકરાની વહુ હતી ને, એમ કહેતા કે તમારો વિડીયો આમ દરરોજ જોઈએ, મને બહુ ગમે.
હે પેંડા ખાઈ ભાઈ વિડીયો જોવે છે આપણા.
પેલા કાંઈ નહીં, મારી ફઈ છે ને એમનો છોકરો, ગામ નામ તો ભારે સારું છે,
હા, ફાઇનલ સર. એમના ગામનું નામ નથી આવડતું એમનું.
ભૂલાઈ ગયું.
ફઈના ગામનું નામ નથી આવડતું.
એ ભાગે ભાઈ નથી, આમ કાકા મોટા છે, એમ છોકરાને બહુ કહેતી હતી કે આમ તમારો વિડીયો દરરોજ જોઈએ કે બહુ ગમે.
વાહ,
છોકરાને મેં મેં કીરા કરે
કોણ કર્યા રાખે?
એમ.
હાલા મિત્રો, ખાઈ લે, ફેમસ થઈ ગયા આપણે. ચાલો, મસ્ત ખાઈને નવરા થઈ ગયા છીએ. બધા બેઠા છે મારા મહેકને જો. એ દીક અજમાને એવું લગાડ્યું જો. આ ઓલું કેવું પાંદડું,
પાંદડું લગાવ્યું છે મેં એકને
કેનું પાંદડું કયો તો?
નાગરવેલનું.
નાગરવેલનું પાંદડું લગાવ્યું છે. હાલો, એવું બધું છે. હાલો, મારે છે ને કપડાની ઇસ્ત્રી ને એવું બધું કામકાજ છે. હાજે બે રહેવું છે, ઇસ્ત્રી કરવાનું એવું બધું કામકાજ છે. હાલો, વિડીયો ત્યાં એન્ડ કરી નાખી. મળે એક નવા વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. બાય.